પોલીસ વાળા મજા ભારે કરી, મારા ખવરિયાનું શું થયું છે? એટલે આ ક્યાં ગયો મારો ચેલો? ચેલા અહીં આવજે.
ભાઉ, તમે તમારું ડબલું ને બધું લાઈને ભૂલી ગયા. પોલીસ વાળા આયા તા, ફાટે નહીં.
ભલા હમણાં પોલીસ વાળા એટલે ફાટી રહે ને ગમે નહીં. યાદ ગોતતો હોય લાકડા કાપવા જવી તો
એ હવે ખવરિયા નો આવે. આ તમે મોટી મોટી કરતા એટલે.
તો દાડીએ લઈએ જા.
હા, ગોતી આવું હવે.
અરે
ઓ ડીલર, અમને ખવરિયા ગોતજો હવે.
હા, ખવરિયા નથી, દાડિયા હે કહો તો મોકલો.
આ તમે એકલો દાડિયા બે ચાર,
ત્રણ રૂપિયા લેશે એક દાડિયાના.
વાંધો નહીં.
ખરા હું ફોન કરું.
હા, બે જવી.
હોલંગભાઈ, ત્રણ દાડિયા આવો.
કોનો ફોન આવ્યો હતો?
દલાલનો ફોન આવ્યો હતો, આપણે ત્રણ જણા ગાડીએ જવાનું.
હા તે હાલો.
હા ચાલો. બોલો ને શેઠ, શું કામ પડ્યું?
આમનો ઓલે દાડિયા જવાનું હે,
કોના હોય?
પુષ્પા ભાવ ના ઓલે
પુષ્પા ભાવ નો ઓલે.
એટલે એ તો ફાટણીઓ છે એ વાત સાંભળી મેં તો.
ના, એવું કાંઈ નથી.
એવું નથી.
એ હું તમને ખબર, મોટા મોટા ફાટણીઓ છે પુષ્પા ભાવ તો. હા તે હારું, હાલો ગાડીએ જવાનું છે ને, હાલો.
હાલો,
પણ પેલા દાડી હું આપશો?
ત્રણ રૂપિયા.
ત્રણ રૂપિયા.
હા, હાલો હાલો.
હા તે હારું, હાલો હાલો હાલો, જલ્દી હાલો.
ભાવ દાડિયા મળી ગયા છે. બે વાળા નથી મળ્યા, પણ ત્રણ વાળા મળ્યા. સાંભળ્યું કે ન સાંભળ્યું?
એટલે હે પુષ્પા ભાઉ, તમારી ઓલા પોલીસ વાળા ફાટી કેમ રહી હતી?
ઝુકેંગા નહીં સાલા, ઝુકેંગા નહીં સાલા. દીધી રિશ્વત, ગાડી લીધી, વેચ દીધી આપણે.
એવું છે એમ ને?
હા,
પુષ્પ ભાઉ, આ એક ચપ્પલ ને એક જોડું કેમ છે?
આ પગે મારો, આ પગે મારો, બૂટે મારા, ચપ્પલ મારા, ઝુકેંગા નહીં સાલા. આપણો ડબલો નો કુવાડો લેતો હોય,
હા, લાવો, હાલો.
લેતો હોય.
હા, ઘડિયાળ વળિયા હંગાણો થાય. મારે નકરું ડબલું ભરવા જવું પડે. કેટલી દાડા રોણો થતો હોય. આ પુષ્પા કે હંગાણો કાંઈ ખબર જ નથી પડતી. હાલો પુષ્પા હંગાણા.
શું બોલ્યો?
કાંઈ નહીં, આ ડબલું લેવું આવી ગયું. આ
મેં સાલા ઝુકેંગા નહીં. આવડા તો લેતો જા લાકડા કાપવા
દાંતડા કોણ દેશે?
જા, આવડા દાતાડા
આપી દઉં, આપી દઉં.
તમારા માણસ મોકલો, લેતા આવે.
એ જાય.
હાલો, લે પકડ ની,
આવું છે, આવું છે.
લઈ લે લઈ લે, જેવું હોય હવે.
અલે
પકડ પકડ.
અલે અલે, એ મજાનો એક કા ડેકો લઈને આખું પુષ્પા ડોકું ઉપાડે.
હું બોલ્યો
એવું
કાંઈ નહીં પુષ્પા ભાઉ.
તો બરોબર. હાલતા થાવ લો કામે.
કઈ બાજુ જવાનું? તમારા માણસ કરવા ગઈ.
હા, હાલતા થાવ.
હા ભાઈ, હવે હાથ પીલા થાવ ને. પુષ્પા ભાઈ, તમારું ડબલું લેતા આવજો, નકર પાણા મારવા પડશે.
હા હા, લેતો આવીશ ભાઈ. કામા ખોટા.
હે ભાઈ, એક વાત કહું?
હા. હા, જો ને.
આ પુષ્પા ભાઉ પગતા પગતા હાલે છે, પોલીસ વાળા માર્યા એટલે પગતા પગતા હાલે છે.
એવું જ્યારથી મળ્યો ને ત્યારથી એમ જ હાલે.
મને એવું લાગે છે કે મને ખોજાઈ ગયું હોય એવું.
એ બે ત્રણ ગુમડા થઈ ગયા હોય તો.
ના હોય એવું થોડું હોય કઈ. ગુમડા થયા હોય તો દુખે.
એ હું બોલ્યા આમ સારી મહિને કામ કરવા મને હાલો.
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
હા, તે હારું હાલો.
એટલે આપણે ઓલા કઈ કાપ્યા હતા ને ત્યાં ત્યાંથી ને ચાલુ કરજો, હું જાતો હું જાઉં
હા
કેટલીક વાર જાવ છો ખબર નથી પડતી.
જાઉં પછી હમણાં એમ કહું.
હે લ્યા, આ તમારા પુષ્પા દીમાં કેટલીક વાર હંગવા જાય?
હા, એનું નક્કી જ નહીં કહેવાય.
પણ એ હંગવા કેટલી વાર જાય, પણ હંગ તો કેટલું હોય છે.
જોવા જઈશું
હા તે હાલો જોવા જઈએ આપણે.
પાંચ દિવસે માર છે પછી.
એટલે તમે તમારા બાપને જો બેઠા હો,
એટલે એ હાલો આપણે કામે હાલો. લ્યા હાલો હાલો.
હવે કામ કરો, ગાડી નહીં મળે. હાલ હાલું પેલા જાતો તમે કાપો,
એટલે પણ કેટલીક વાર જવું તમારે એવી લ્યા.
જાવું પડે ઘડીએ ઘડીએ.
હા તે હારું રાતા વધાવ તમે.
અંગણીયો પુષ્પા ઉપડ્યો, ધોતી બગાડીને ક્યાંક આવે નહીં, બીજું કઈ નહીં, જાય એનો વાંધો નહીં. આયો અંગણીયો પુષ્પા.
હું બોલી લ્યા
કાંઈ નહીં, કાંઈ નહીં, હું થોડો કાંઈ બોલ્યો હમણે?
હમણાં હમણાં હું બોલ્યો તું ગયો છે,
કાંઈ નથી બોલ્યો. પૂછજો તમારા માણસ નહીં,
બાકી સાલા ઝુકેંગા નહીં.
હું કાંઈ નથી બોલ્યો. જાઓ દે, જાઓ.
હા બોલવાનું એના બે કટકા કરવે ને આ ચંદન.
આ જમાદાર, અહીં આવો, અહીં આવો.
હા, બોલો રે.
ઓલો પુષ્પા રાવ ભાગીને વયો ગયો, ગમે નથી ગોતો એને.
ઈ હજુ કઈ લાકડા જ કાપવા ગયો હોય જંગલમાં, એની પાસે બીજું કઈ કામ જ નથી.
હા તો ગોતીને મારી પાસે હાજર કરો એને.
લંગડાને આમ આમ જ હાલતા હોય, ઝૂકેંગા નહીં, પણ પોતે જ ઝૂકેલો આમ. બરાબર.
હા હાલો
અરે સાથીદાર, હાલો હાલો
હાલો.
હાલો, હું બેઠો હું.
હાલો આ બાજુ. સાહેબ સાહેબ, પુષ્પાનો મળી ગયો છે, બાઈકલી મળી ગઈ છે, લાકડા કાપવા ગયો છે.
હા જમાદાર, તે હાલો હાલો, એમાં વાર ને વિલંબ ન હોય.
હા હાલો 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 હાલો.
હાલો
સાહેબ જોઈ રહ્યા
ઊભો રહ્યો જો પુષ્પા.
એ લાકડા કાપ્યા, લાકડા કાપ્યા.
એ હાલ હાલ તો મેક મેક મેક, એ મેક,
આને પકડ, આને પકડ. ક્યાં જતો ક્યાં દાંતડા લઈ જાવ આવડા પાસે.
લાવો લાવો.
બેહો બે ભાગો, પોલીસ વાળા મુકાઈને ભાગો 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 ભાગો.
ક્યાં જાવ છે? ભાગી ભાગી ક્યાં જાવ?
અવાજ બંધ કરો.
બે જા લેટો બે બે જા.
આ શું કરો છો?
લાકડા કાપતા હતા.
કોને પૂછીન?
પુષ્પાએ કીધું તું.
ક્યાં ગયો પુષ્પા?
ઓલો આ ગામનો દાદુ રહ્યો ઈ.
આ ક્યાં ગયો?
ઈ તો હંગાણો થયો છે, હંગવાઈ ગયો. હંગવા બહુ દાદા કરે.
હંગવા ગયો છે. આવા દો એને.
હંગી બહુ જાય છે ને એટલે.
કોને તમને લાકડા કાપવાનું કીધું હે?
પુષ્પાએ.
પુષ્પા.
કયો પુષ્પા? ઓલો વાંકલો?
હા, એ વાંકલો.
એને કેદું ના ગોતવી છે, ક્યાં મું
હંગવાઈ ગયો છે.
ઈ બાજુ ગયો.
હંગાણો બહુ થાય છે.
હા,
આમ જોઈ છે, આમ ઈ બાજુ બહુ જાય છે.
હરી ફરી નો પાછો હરી
ઝાડા થઈ ગયા.
હરી ફરીને એનો એ માર્ગ જ પકડે છે.
હીરો જ માણસ.
તે વાંધો નહીં, હાલો. આમને કાળી કોટન પૂછ દે.
ના ના, અમને જવા દો.
હાલો તો, હાલો તો.
એક કામ કરો, અમે ગોતી દઈએ, ગોતી દઈએ,
ક્યાંથી માઇક જવા દેતા આ તમારા બાપને છે.
તો તો વાંધો નહીં.
એમે ગોતી દઈશું એની.
એમ ગોતી દઈએ. તમે
હા તે હાલો, મદદ કરાવો.
હાલો,
મદદ કરાવી, મારવા મારવાના નહીં.
હાલો હાલો. હા, જવા દઈશું તમતાર, તમને મદદ કરાવો. હાલો
અને શેઠેથી નાખા
તમને થોડે
હવે તો હાલો, બતાવો ક્યાં છે. હાલો.
હવે કેટલેક જવું છે?
જો હંગણો આયલો. હંગણો.
અડો એનો વાંધો ને, લુંગી બુંગી બગાડી દે.
એટલે પણ આ કોણ છે? એટલે પણ સમજો મળ્યા.
ક્યાં જવું છે?
એટલે પણ એટલે પણ
હે?
જો my police વાળા મારી મારી નારો આપણને તો નથી.
ભાગો એટલે મને આ તો મારે છે.
ભાગો, હાલો જલ્દી ભાગો.
એટલે પણ આમ તો મળ્યા. એટલે એટલે પણ એટલે આ તો એટલે એ મારશો નહીં લે.
જમાદાર પકડ તો. લાકડા કાપતો હે?
સાહેબ સાહેબ, આ એક કુવાડો મળ્યો અને આ એક આ ઓલું ઝાડ ઈ ડબલું મળ્યું.
હા જમાદાર, આ શું કામ લાગે?
ઈ આ ઓલા એના માણા વાત નથી કરતા, વારી ઘડીએ દોડવા મળતો ડબલું લઈને ઈ.
હા
ઈ આ ઝાડકણો.
હા, આ ઈવડો ઈ જ તે હે ને.
હા, ઈ આ પુષ્પા જો લ્યો, ઝુકેગા નહીં વળેગા નહીં.
ઝુકેંગા નહીં સાલા.
આને એટલે ધોકાવો જ ઘડી.
આને તો એક ધોકા ભેગો પાડી દઈશ ને હમણે.
એટલે પણ એટલે મારશો ને આ
પુષ્પા ભાવનું ડબલું પીડ્યું રહ્યું. પુષ્પા ભાવ ફરી વખત પોલીસના હાથમાં છટક્યો.
આજ
લાઈક કરો.
શેર કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
પુષ્પા સાલા ઝુકેંગા નહીં.